હેલો વિદ્યાર્થી મિત્રો, તમારું મારી M J CLASSES ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આજે આપણે Dhoran twelve ના પ્રકરણ નંબર બે ભાગીદારીના વાર્ષિક હિસાબના દાખલા નંબર દસ વિશે વાત કરીશું. ઓકે, મેં તમને આઠ અને નવ આગળના વિડીયોમાં સમજાવી દીધા છે. હવે દસમામાં તમારે શું કરવાનું તો મારી સાથે તમે જોડાઈ રહેજો. ઓકે વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો ચેનલને પહેલા સબસ્ક્રાઇબ કરો અને પછી તમારા જેવા વિદ્યાર્થી મિત્રો સુધી એને આગળ વધારજો. ચલો શરૂઆત કરીએ. દાખલા નંબર દસ જોઈએ. જો અંદર તમને કીધેલું છે કે લવ અને કુશ એક ભાગીદારી પેઢીના ભાગીદારો છે. તેઓ સાહીઠ ટકા નફો ત્રણ જેમ બે ના પ્રમાણમાં, બાકીનો નફો બે જેમ એક ના પ્રમાણમાં વેચે. નીચે આપેલી પેઢીના તારીખ એકત્રીસ ત્રણ બે હજાર સત્તર ના રોજ કાચા સર્વે અને હવાલા પરથી પેઢીની નફા નુકસાન ફાળવણી ખાતું, ભાગીદારોના ચાલુ ખાતા અને પાકું સર્વે તૈયાર કરો. જે મેં અહીંયા તૈયાર કરેલું છે, નફા નુકસાન ફાળવણી ખાતું, ભાગીદારોના ચાલુ ખાતા અને પાકું સર્વે. હવે સૌથી પહેલા તમે હવાલાઓ ટીક કરવાના. મેં તમને આની પહેલા કીધું હતું. તો જો છુપા હવાલા અંદર એક છે નહીં. નીચે તમને હવાલો આપ્યો છે મૂડી પર, તો મૂડી પર ટીક કરી નાખો, ઉપાડ પર ટીક કરી નાખો. રેડી? પછી તમને ચાલુ ખાતાની બાકીનું આપેલું છે કે ચાલુ ખાતાની બાકી પર દસ ટકા વ્યાજ જો ગણવાનું છે. ઓકે, કુશને માસિક અઢારસો પગાર દેવાનો છે, તો ચાલુ ખાતાની બાકી ઉપર અંદર આપેલી છે એના ઉપર ટીક કરી નાખવાનું. કુશને માસિક પગાર દેવાનો હોય તો ઈ જ જગ્યાએ ટીક કરવાનું. ત્રીજા નંબર ઉપર ઉપરના હવાલાઓ નાખ્યા પછી વધતા નફા પર દસ ટકા લેખે કમિશન દેવાનું છે. ઓકે, એ આપણે છેલ્લે હવાલો થશે. ચલો જોઈએ હવે સૌથી પહેલું કામ શું કરવાનું છે. તો આપણે આની અંદર એક જ વસ્તુ પહેલા આપણે મૂડી લખશું. ઓકે, તો બંનેની મૂડી લખ નાખી. તો જો હવે ચાલુ ખાતું આપ્યું છે તો ચાલુ ખાતાની અંદર મૂડી નો આવે. ઓકે, તો મૂડી ક્યાં લખવાની? પાકા સર્વે લખ નાખી. અહીંયા આપણે અહીંયા બંનેની મૂડી લખ નાખી, લવ અને કુશની. ચલો લવની મૂડી કેટલી છે? તો એક લાખ વીસ હજાર ને ઓલાની છે એક લાખ, ઓલાની એસી હજાર છે, આની એક લાખ વીસ હજાર છે. ટોટલ બે લાખ આવ્યા. આ બે લાખ ને આપણે બહાર કાઢી નાખી. રેડી? ચલો એના પછી હવે ઉપાડ આપેલો છે ચાલીસ હજાર ને બાર હજાર. તો પેલા ઉપાડ લખતા પેલા આપણે ચાલુ ખાતા બાકી લખવાના. જો તારીખ તમને એકત્રીસ ત્રણ બે હજાર સત્તર આપી છે, તો અહીંયા એક ચાર બે હજાર સોળ, અહીંયા એક ચાર બે હજાર સોળ. શું કામ? કેમ કે ચાલુ ખાતાની બે બાકી હોય, ઉધાર બાકી હોઈ શકે અને જમા બાકી હોઈ શકે. તો આ બાજુ બાકી આગળ લાવીએ અને આ બાજુ બાકી આગળ લાવીએ. રેડી? હવે બંનેમાં જોઈએ આપણે તો લવની કેટલી છે? તો આ આઠ હજાર છે, એ જમા છે. જ્યારે કુશની જમા નથી આપી, તો કુશની ઉધાર આપી છે, કેટલી છે? તો કુશની બાર હજાર છે.
ક્લિયર? આ બે ની પેલા બાકી લખ નાખી. હવે તમને ઉપાડ આપ્યો છે, તો ઉપાડ કેટલો છે? ચાલીસ હજાર ને બાર હજાર. તો બંનેના આપણે ઉપાડ લખ નાખી. એકત્રીસ ત્રણ બે હજાર સત્તર ઉપાડ ખાતે ચાલીસ હજાર અને બીજાનો છે બાર હજાર. રેડી? ચલો, આટલું આપણે સ્ટેપ કરી નાખીએ. હવે જેમ જેમ હવાલાઓ આવશે એમ આગળ વધતા જઈશું. હવે તમને અંદર કીધેલું છે નફા નુકસાન ખાતું આપ્યું છે એસી હજાર. હવે નફા નુકસાન ખાતું બનાવ્યું નથી, તો તમને જમા બાકી આપી એટલે ચોખ્ખો નફો સમજી લેવાનો. તો અહીંયા ચોખ્ખો નફો લખવાનો. રેડી? ત્યારબાદ ચલો, હવે તમને અંદર કીધું છે સ્ટોક આપ્યો એકત્રીસ ત્રણ બે હજાર સત્તર, તો આખો સ્ટોક ગણાય, તો આપણે લખી નાખીએ આખો સ્ટોક અહીંયા એકત્રીસ ત્રણ બે હજાર સત્તર અને રકમ કેટલી આપેલી છે? તો એની રકમ છે બોતેર હજાર. રેડી? ચલો, એના પછી આગળ શું કીધું છે? હવે અગાઉથી ચૂકવેલ વીમા પ્રીમિયમ. જો અગાઉથી ચૂકવેલ હવાલામાં હોય તો બે અસર થાય, પણ ખાલી હવાલામાં ન હોય કાચા સર્વેમાં તો એક જ અસર દેવાની. અગાઉથી ચૂકવેલ વીમા પ્રીમિયમ આપણા માટે લેણું ગણાય, તો આ લખ નાખવાનું અગાઉથી ચૂકવેલ વીમા પ્રીમિયમ કેટલું છે? બત્રીસો રૂપિયા. ચલો આગળ, એના પછી તમને મકાન આપ્યું છે, તો મકાન ઉપર હવાલો નથી, રકમ બહાર કાઢ નાખો એક લાખ સાઠ હજાર. આ આપણે મકાન લખ નાખીએ એક લાખ સાઠ હજાર. ચલો, ત્યારબાદ છે દેવાદારો અને લેણદારો. ઓકે, તો દેવાદારો આપણા માટે શું ગણાય? મિલકત. તો આ બાજુ આવશે. દેવાદારો પર હવાલો છે તો આની અંદર નથી, આપણે જોઈ લઈએ. ઓકે, અંદર રાખીએ રકમ. તો દેવાદારો છે એસી હજાર અને ઓલા છે અઠ્યાવીસ હજાર. તો અહીંયા આપણે લેણદારો બહાર કાઢ નાખીએ. લેણદારો લેણદારો આવશે અઠ્યાવીસ. શું? ચલો આગળ, હવે આવે છે રોકડ અને બેંક. જો રોકડ અને બેંકની બે બાકી છે, તો જ્યારે બે બાકી હોય ત્યારે રોકડ લખવાની આ બાજુ અને બેંકની જમા બાકી હોય લખવાની આ બાજુ. રોકડની ઉધાર બાકી લેવાની છે, તો રોકડની ચાર હજાર આઠસો ઓલાની વીસ હજાર. અહીંયા આપણે ચાર હજાર આઠસો લખ્યા અને આ જગ્યાએ લખવાના કેટલા? વીસ હજાર. રેડી? ચલો આગળ, હવે તમને કીધું છે કે દેવી હુંડી, તો દેવી હુંડી છે ચૌદ હજાર અને ગીરો લોન એક લાખ, તો બે લખ નાખ્યા. દેવી હુંડી આપણા માટે દેવું ગણાય, દેવી હુંડી અને ગીરો લોન. તો દેવી હુંડી આપણી પાસે કેટલી છે? તો ચૌદ હજાર અને ઓલા આપેલા છે એક લાખ. રેડી? પછી આવેલી છે પાઘડી, તો પાઘડી મિલકત ગણાય અદ્રશ્ય, તો ચાલીસ હજાર આયા લખ નાખી પાઘડી.
ત્યારબાદ બાકી મજૂરી. જો બાકી મજૂરી આપણા માટે દેવું ગણાય, ક્યાં આવશે? અહીંયા આવશે બાકી મજૂરી. તો બાકી મજૂરી કેટલી છે? અઠ્યાવીસો રૂપિયા, જે આપણે અહીંયા લખી નાખી. ત્યારબાદ અગાઉથી મળેલ કમિશન. ઓકે, હવે અગાઉથી મળેલું હોય તો આપણા માટે શું ગણાય? દેવું ગણાય. તો આપણે અહીંયા લખી નાખીએ અગાઉથી મળેલ કમિશન. એક જ મિનિટ, વચ્ચે એક બાકી રહી ગઈ, મળવાનું બાકી ભાડું સોળસો રૂપિયા. અહીંયા લખી નાખી મળવાનું બાકી ભાડું. ત્યારબાદ અગાઉથી મળેલ કમિશન. તો અગાઉથી મળેલ કમિશન તમારા માટે દેવું ગણાય, તો ક્યાં આવશે? મૂડી દેવા બાજુ. અગાઉથી મળેલ કમિશન તો એ કેટલું આવશે? આઠસો રૂપિયા. ત્યારબાદ હવે તમે ઘાલખાદ અનામત આપી છે આઠ હજાર. જો આમાં એક વસ્તુ ધ્યાન રાખજો, ઘાલખાદ અનામત ખાલી તમને એકલી આપેલી હોય અને નથી તમારી પાસે નફા નુકસાન ખાતું કે નથી બીજી કોઈ વસ્તુ, તો આપણે એક જ કામ કરવાનું, એની અસર એક જ દેવાય. ક્યાં? દેવાદારોમાંથી બાદ કરી નાખવાની. ઘાલખાદ અનામત આઠ હજાર આપી છે ને, તો અહીંયા માઇનસ કરી નાખવાની ઘાલખાદ અનામત હવાલાની આઠ હજાર રૂપિયા, સોરી ઘાલખાદ અનામત કાચા સર્વે આઠ હજાર માઇનસ કરીને રકમ બહાર કાઢી નાખવાની બોતેર હજાર રૂપિયા. રેડી? આ ધ્યાન રાખજો, આ એક નવો હવાલો છે. ત્યારબાદ પેટન્ટ્સ આપી છે તો આપણી મિલકત ગણાય, ફર્નિચર આપણી મિલકત ગણાય, તો આપણે લખી નાખીએ પેટન્ટ્સ અને ફર્નિચર. પેટન્ટ્સ કેટલી છે? તો પેટન્ટ્સ બાર હજાર રૂપિયા છે અને ફર્નિચર કેટલું છે? તો ચોવીસ હજાર. રેડી? ચલો, આટલી વસ્તુ આપેલી છે. ઓકે, જો તમને એન્ટ્રીમાં ડાઉટ હોય તો મને કહી શકો છો. ઓકે, અને ન હોય તો આપણે આગળ વધીએ. પણ છે તમારામાં? ઓકે, રેડી. હાલો બોલો. ચલો હવે હવાલાની આપણે શરૂઆત કરીએ. હવે મૂડી પર છ ટકા વ્યાજ આપેલું છે અને ઉપાડ પર દસ ટકા. રેડી? તો અહીં ધ્યાન રાખો બધા. જો મૂડી આયા છે પણ મૂડી પર વ્યાજ આયા આવે, સમજજો કઈ રીતે લખવાનું. એકત્રીસ ત્રણ બે હજાર સત્તર. પેલા આપણે મૂડી પર વ્યાજ ગોતતા, મૂડી પર વ્યાજ. ઓકે, તો જો મૂડી પર વ્યાજ તમને છ ટકા, તો એક લાખ વીસ હજાર ના છ ટકા તો બાર છ બોતેર, સાત હજાર બસો થાય. તો અહીં આપણે સાત હજાર બસો લખી નાખ્યા. બીજાનું આઠ છ અડતાલીસ, ચાર હજાર આઠસો એના થાય. રેડી? હવે મૂડી પર વ્યાજની બીજી અસર અહીં દઈ દેવાની. મૂડી પર વ્યાજ લવનું અને કુશનું, એકનું સાત હજાર બસો અને એકનું ચાર હજાર આઠસો. ચલો આનો સરવાળો કેટલો થાય? કેટલા?
રાઈટ, બાર થાય ને? ઓકે, ચલો બાર હજાર સરવાળો થયો. ઓકે, ચલો આગળ. એમાં ને એમાં બીજો હવાલો ઉપાડ પર દસ ટકા છે. તો ઉપાડ આપણા માટે શું ગણાય? ખર્ચ ગણાય. એટલે અહીં લખો ને એકત્રીસ ત્રણ બે હજાર સત્તર ઉપાડ પર વ્યાજ. તો ચલો દસ ટકા કીધા એટલે આ બે ઉપાડ જ છે. તો આના ઉપાડ પર વ્યાજ ચાર હજાર અને આનું આવશે બાર હજાર, સોરી બારસો રૂપિયા. ક્લિયર? ચલો હવે આની બીજી અસર દઈ દે અહીંયા ઉપાડ પર વ્યાજ લવનું અને કુશનું. ચલો એકનું ચારસો, ચાર હજાર અને એકનું આવશે બારસો. ઓકે, ચલો અહીંયા આવશે પાંચ હજાર બસો. ક્લિયર? હવે આગળ ચાલુ ખાતાની બાકી ઉપર દસ ટકા. જો એક વસ્તુ કહી દઉં, હંમેશા યાદ રાખવાનું કે જ્યારે તમે મૂડી પર વ્યાજ ને ચાલુ ખાતાની બાકી પર વ્યાજ ને ઉપાડ પર વ્યાજ બનાવતા હોય ને, ગણતા હોય, ત્યારે એની ઉપર જ નફા નુકસાન ફાળવણી ખાતું બનાવો. અને જે અસર આ માની લો ચાલુ ખાતાની જમા બાજુ આવી હવાલાની, એની અસર અહીંયા ઉધાર બાજુ દેવાની, અને અહીંયા ઉધાર બાજુ આવે એની અસર જમા બાજુ દેવાની. એટલે તમારે કોઈ પાકું કરવું પડે નહીં, સમજાણું? એ ધ્યાન રાખવાનું. અને બે સામ સામે જ બનાવવાનું. ઓકે, આ તો આમાં ત્રણ જ ખાતા છે, કદાચ એના કરતા વધારે ખાતા હોય તો આપણે એ ખાસ ધ્યાન રાખવાનું. ક્લિયર? ચલો હવે આપણે ચાલુ ખાતાની બાકી પર વ્યાજ ગણી નાખીએ. એકત્રીસ ત્રણ બે હજાર સત્તર અહીં લખવાનું ચાલુ ખાતાનું વ્યાજ. તો ચલો અહીંયા ચાલુ ખાતાની આઠ હજાર બાકી છે. ઓકે, તો આપણે કેટલા ટકા કીધું હતું? તો દસ ટકા કીધું છે, આઠસો રૂપિયા એ થશે. તો આ જમા બાકીનું વ્યાજ, તો એને અહીં લખી નાખવાનું. આ કોનું છે? તો લવનું, અહીંયા આઠસો રૂપિયા. એવી જ રીતે આ બાજુ લખવાનું એકત્રીસ ત્રણ બે હજાર સત્તર ચાલુ ખાતાનું વ્યાજ. તો અહીંયા કેટલા? બાર હજાર છે, તો આનું વ્યાજ કેટલું થાય? બારસો. રેડી? આની બીજી અસર અહીં લખવાનું ચાલુ ખાતાનું વ્યાજ. અહીંયા આવશે કુશનું બારસો રૂપિયા. રેડી? આટલું કરવાનું. ચલો આગળ. હવે તમને શું કહે છે? કુશને માસિક અઢારસો પગાર દેવાનો. હવે કુશ એ કોણ છે? ભાગીદાર છે. તો ભાગીદારને પગાર દેવાનો હોય તો એક અસર અહીં દઈ દેવાની, એકત્રીસ ત્રણ બે હજાર સત્તર પગાર ખાતે. હવે જો મહિનાનો અઢારસો રૂપિયા છે, આપણે આખા બાર મહિનાનો હિસાબ બનાવીએ તો ગુણ્યા બાર કરો, કેટલા થાય? એકવીસ હજાર છસો. લવનું જ છે ને? ઓકે, ચલો હવે આની બીજી અસર, સોરી કુશનું છે, એકવીસ હજાર છસો. આની બીજી અસર અહીં દેવાની, પગાર કરી અને આ લખવાનું કુશનો કેટલો આવશે? એકવીસ હજાર છસો. ચલો, હવે એના પછીનો હવાલો છે. જો હવે તમને જે સોરી કમિશનનો હવાલો આપેલો છે ને એ કઈ રીતે કરવાની તમને કહું. પેલા આ બાજુનો ટોટલ કરો, કેટલો થાય છે? જમા બાજુનો ટોટલ એસી, આઠ ને પાંચ પંચ્યાસી, છ્યાસી, છ્યાસી ચારસો થાય. ઓકે, આ બાજુ છ્યાસી હજાર ચારસો થયા. હવે એમાંથી આ બધી રકમ બાદ કરો, કેટલી આવે છે? છોતેર હજાર. ચલો, છોતેર હજાર આવે છે. એના દસ ટકા કમિશન કરો, કેટલા થાય? જો અંદર અંદર કીધેલું છે કે હવાલાઓ નાખ્યા પછીના નફા પર દસ કુશને દસ ટકા કમિશન આપવાનું, તો આમાં કોઈ ઉમેરવાની જરૂર નથી. કેટલા આવે છે? સાત હજાર છસો. ઓકે, અહીં લખ નાખવાનું કમિશન અને અહીં નામ લખવાનું કુશનું, સાત હજાર છસો. હવે આની બીજી અસર પાછી અહીં દેવી પડશે.
બાકી બાવન હજાર બાવન હજાર બાવન હજાર.
ઓકે, કઈ બાકી?
ઉધાર બાકી અઠ્યાસી હજારમાંથી ઉધાર બાકીના બાદ કરે ને તો બાવન હજાર.
બાવન આવે છે. ઓકે, બાવન હજાર બધું બાદ કરતા બાવન આવે ને? ઓકે, તો બાવન હજાર ઉપર કમિશન ગણવાનું થયું ને? કરો, કેટલું થાય? બાવનસો આવે, પાંચ હજાર બસો. રેડી? પાંચ હજાર બસો એનું કમિશન અને આની બીજી અસર દેવાની ક્યાં? અહીંયા એકત્રીસ ત્રણ બે હજાર સત્તર. શું આવશે? કમિશન ખાતું. આ કોનું કમિશન હતું? કુશનું હતું ને? તો કુશના ખાનામાં પાંચ હજાર બસો. હવે બાદ કરો, હવે કેટલા આવે છે? છેતાલીસ આઠસો. હવે જો ધ્યાન શું રાખવાની તમને કહી દો, આ છેતાલીસ આઠસો તમને બાકી મળી, એની વહેંચણી પાત્ર નફો. તો આપણે છેતાલીસ આઠસો પેલા લખી નાખીએ. રેડી? અહીં છ્યાસી ચારસો આવી ગયા. હવે છેતાલીસ આઠસો માં એવું કીધું હતું કે આગળ તમને એવું કીધું છે કે ભાઈ આનું કમિશન છે, મતલબ આનો જે નફો આવે ને એ સાહીઠ ટકા ત્રણ જેમ બે ના પ્રમાણમાં, બાકીનો ચાલીસ ટકા બે જેમ એક ના પ્રમાણમાં. તો પેલા આના સાહીઠ ટકા કરો અને ચાલીસ ટકા કરો, કેટલા આવે? અઠ્યાવીસ હજાર ખાલી એસી. પછી ઓલાનું ચલો અઢાર સાતસો વીસ. હવે માની લ્યો કે સાહીઠ ટકાને આપણે ત્રણ જેમ બે ના પ્રમાણમાં દેવાના અને આને દેવાના બે જેમ એક ના પ્રમાણમાં. રેડી? તો ત્રણ જેમ એક જ મિનિટ આપણે ચેક કરી લઈએ છે ને. રેડી? ત્રણ જેમ બે બે જેમ એક. તો હવે માની લો કે આપણે પેલા લવ ને દઈએ તો કેટલું કમિશન આવે? તો જો અઠ્યાવીસ જીરો એસી ના તમે ત્રણ જેમ બે કરો, સોળ આઠસો અડતાલીસ. રેડી? અને બીજા કેટલા આવે? અગિયાર બસો બત્રીસ. હવે જો માની લ્યો હવે બીજું જે હતું આ રહ્યું ચાલીસ ટકા, તો એના માની લ્યો કે અઢાર સાતસો વીસ ના બે જેમ એક કરો, બાર હજાર ચારસો એસી. ચલો બીજાના છ હજાર બસો ચાલીસ. હવે જો આપણને બે નો વહેંચણી પાત્ર નફો મળી ગયો. શું કર્યું મેં કે જે મને વહેંચણી પાત્ર નફો મળ્યો એના બે પાર્ટ પાડ્યા અને એ રકમમાં આગળ આપેલું છે કે સાહીઠ ટકા ત્રણ જેમ બે ના પ્રમાણમાં અને ચાલીસ ટકા બે જેમ એક ના પ્રમાણમાં. એટલે મેં પેલા આને ત્રણ જેમ બે માં વેચ્યો એટલે એકના સોળ હજાર આઠસો અડતાલીસ આવ્યા અને એકના આવ્યા અગિયાર હજાર બસો બત્રીસ. સોરી, એકના આવ્યા અઢાર હજાર, એક મિનિટ, આના કેટલા આવ્યા હતા બીજાના? બાર હજાર ચારસો ને એસી. એ આપણે અહીંયા લખી નાખ્યા છે ને. અને બીજાના કેટલા હતા? છ હજાર છ હજાર બસો ચાલીસ. રેડી? હવે સરવાળો કરીને જે આવે એ તમારો વહેંચણી પાત્ર નફો. અહીં લખ નાખવાનું વહેંચણી પાત્ર નફો, બે નો લખ નાખવાનો સરવાળો કરી લવનો અને કુશનો. ચલો હવે લવનો સરવાળો આનો કેટલો આવે? ઓગણત્રીસ ત્રણસો અઠ્યાવીસ. બીજાનો સત્તર ચારસો બોતેર. રેડી? ઓકે. હવે આની અસર તમારે અહીં દેવાની. ક્યાં? ચાલુ ખાતા લખવાનો એકત્રીસ ત્રણ બે હજાર સત્તર વહેંચણી પાત્ર નફો, વહેંચણી પાત્ર નફો બંનેના લખ નાખવાના ઓગણત્રીસ ત્રણસો અઠ્યાવીસ અને અહીંયા આવશે સત્તર ચારસો બોતેર. હવે શું કરવાનું? જો હવે આનો જમા બાજુનો બે નો સરવાળો કરો તો પેલા લવ નો કરો, કેટલો આવે છે? પિસ્તાલીસ ત્રણસો અઠ્યાવીસ. હવે એમાંથી ઉધાર બાજુની રકમ એક જણો બાદ કરો અને એક જમા બાજુનો સરવાળો કરો બીજાનો ઓગણપચાસ હજાર બોતેર. હવે એમાંથી આ બાદ કરો એટલે તમને મળશે બાકી આગળ લઈ ગયા. પેલાના કેટલા આવે છે? આના એમ નથી કહેતો હું તમને, આ બાજુ લવમાં કેટલી બાકી નીકળે? ખાલી ત્રણસો અઠ્યાવીસ. ઓકે, અને આની બાવીસ છસો બોતેર. રેડી? તેરસો અઠ્યાવીસ. Okay ready. ચલો તેરસો અઠ્યાવીસ આવી જાય ને આપણે. ઓકે, અને આ બાવીસ છસો બોતેર આવી જાય છે બાકી, જોવો તો ચેક કરી લ્યો. Okay ready. હવે આ બે બાકી જે આવે ને એને લઈ જવાની ક્યાં? ડાયરેક્ટ પાકા સર્વે. હવે જો મારી વાત સાંભળો, આને કઈ રીતે લઈ જવાની તમે કહો. આ જે બાકી રહે ને એને ડાયરેક્ટ તમે મૂકી શકો. મતલબ આ બાજુ બાકી ઘટે તો તમે આ ડાયરેક્ટ ક્યાં લખવાની? મૂડી દેવા બાજુ. બંનેની બાકી હરખી આવી છે ને, જો આમાં ધ્યાન રાખવાનું, તમને ઘણીવાર એવું બને ચાલુ ખાતામાં આ બાજુ બે ઘટી, ઘણીવાર એવું બને એકની આ બાજુ ઘટે અથવા એકની ઓલા બાજુ ઘટે. તો હું તમને ઈઝી રીતે સમજાવું. આ જે છે માની લો ઉધાર બાજુ ઘટી, તો આને ડાયરેક્ટ જ તમારે મૂડી દેવા, આમ લખ નાખો, બીજું કઈ કરવાનું નહીં. ચાલુ ખાતાની બાકી કરીને લખ નાખવાનું. અહીં લખવાનું ચાલુ ખાતું લવનું અને કુશનું. ચલો, લવની બાકી એવી તેરસો અઠ્યાવીસ અને કુશની બાકી કેટલી આવી? બાવીસ છસો બોતેર. આ બંનેનો સરવાળો કરી નાખો,
ચોવીસ હજાર.
ચોવીસ હજાર, ખાલી ચોવીસ હજાર. હવે એક કામ કરો, હવે એક મૂડી દેવાનો સરવાળો કરો, એક મિલકત લેનારો કરો, બંને કરજો સરવાળો હાચ
ત્રણ લાખ નેવ્યાસી હજાર.
ત્રણ લાખ નેવ્યાસી હજાર છસો રેડી આવે.
ઓલામાં ત્રણ લાખ નેવ્યાસી.
બંને કોર સરવાળો આવી ગયો ને? જો આ બે સરવાળા તમારે આવી જાય તો સમજવાનો તમારો દાખલો સાચો, નકર તમારો દાખલો ખોટો. આમાં એન્ટ્રી હવાલા એ ખાસ કરીને જોવાના, અઘરો દાખલો નથી, પણ આ તમારા માટે એક નવો પોઈન્ટ છે નફો વેચવાનો. બાકી બધી વસ્તુ રેડી છે. ઓકે, જો તમે મને ન સમજાય તો કોમેન્ટ્સમાં કહી શકો છો. ઓકે વિદ્યાર્થી મિત્રો, જો આમાં કંઈ પણ પ્રકારનો ડાઉટ પડે તો તમે મને કોમેન્ટ્સમાં કહી શકો છો. અને જો મારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આ દાખલો તમારી નોટબુકમાં ઉતારી નાખજો. ઓકે વિદ્યાર્થી મિત્રો, thank you so much. જય હિન્દ, જય ભારત.